શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વ્યવસાયની અંદર મહત્વના કામકાજ તમે કરી શકો. યાત્રાની અંદર આજે વિઘ્નના યોગ બની રહ્યા છે. જીવન સાથી સાથે થોડો ઘણો મતભેદ રહેશે અને આ મતભેદને દૂર કરવો બહુ જ જરૂરી છે. મહત્વકાંક્ષા પૂર્તિ માટેનો સુંદર મજાનો અવસર તમને પ્રાપ્ત થતો જણાય. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર કાર્યાનામ કાર્ય સિદ્ધ્યંતી, મહેનત કરજો, અવશ્ય તમને સફળતા મળતી જણાશે. એટલે આજના દિવસની અંદર મહેનત પરિશ્રમ વધારે કરવો બહુ જ જરૂરી છે. મેષ રાશિવાળા જાતકોને સૂર્ય મહારાજનો ગુરુના નક્ષત્રની અંદર પ્રવેશ, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ લોકોને દાંપત્ય જીવનની અંદર સંબંધો મજબૂત બનતા જણાશે. દાંપત્ય જીવનની અંદર મધુરતા આવતી જણાય. આ સમયગાળાની અંદર વ્યાપારી વર્ગને વ્યાપારની અંદર સારો લાભ મળી શકે. તમારા જીવનની અંદર તમારા અટકેલા કામ પૂર્ણ થતા જણાય. અરે કેરિયરની અંદર ગ્રોથના સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. અવશ્ય આ સમયગાળો તમારા માટે પોઝિટિવ છે. ઓમ આદિત્યાય નમઃ, સૂર્યાય નમઃ, મિત્રાય નમઃ, એટલે કે સૂર્યના બાર નામનો તમે જપ કરો, પોઝિટિવ લાભ રહેશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે મૂડી રોકાણની અંદર લાભની શક્યતાઓ વધી શકે એમ છે. કૌટુંબિક કામકાજની અંદર તમને વિશેષ માત્રામાં સુંદર મજાનો લાભ પણ મળી શકે અને કોન્ફિડન્સ લેવલ તમારું વધતું જણાય. આજના દિવસની અંદર યાત્રા તમારી થોડી ઘણી ચિંતાભરી રહેતી જણાશે. સારો લાભ જોઈએ છે તો વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ શ્લોકનો જપ કરો, પોઝિટિવ લાભ મળશે. સૂર્યનો ગુરુના નક્ષત્રની અંદર પ્રવેશ વૃષભ રાશિવાળા જાતકો માટે થોડોક સંઘર્ષ વધારી દેશે. મેન્ટલી ડિસ્ટર્બન્સ થોડું ઘણું વધી શકે એમ છે. આ સમયગાળાની અંદર તમારા કામકાજની અંદર થોડી ઘણી રૂકાવટો આવશે. આ સમયગાળામાં મહેનત બહુ કરવી પડશે, ફળનું પ્રમાણ ઓછું મળી શકે એમ છે. છતાં પણ સારો લાભ મળે એ માટે તમારે શું ઉપાય કરવો જોઈએ? આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મિથુનની કરીએ. મિથુનના અક્ષર કશ અને ગ, જેનો સ્વામી છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજે વાહન ચલાવવાની અંદર સંભાળ રાખવી બહુ જ જરૂરી છે. કાર્યક્ષેત્રની અંદર સામાન્ય વિઘ્નો આવતા જણાય. રોકાણથી આજે તમારે બચવું બહુ જ જરૂરી છે અને તમને આજે તમારી માતાના આશીર્વાદ પ્રાપ્ત થતા જણાશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો બની શકે તો આજે દુર્ગા દુર્ગાર્તિ શમની, દુર્ગા પદવી નિવારણી, દુર્ગમ છેદની દુર્ગમ સાધિની, દુર્ગાના બત્રીસ નામનો આજે જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મિથુન રાશિવાળા જાતકો માટે સૂર્ય મહારાજનો પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ ક્યાંક ને ક્યાંક સંઘર્ષ લઈને આવેલું છે.
આ સમયગાળાની અંદર મહેનત વધારે કરવી પડશે. ફળનું પ્રમાણ તમને સ્વલ્પ માત્રામાં મળતું જણાશે અને આ સમયગાળાની અંદર તમારા કાર્યક્ષેત્રની અંદર ઘણી બધી રૂકાવટો પણ ઉત્પન્ન થતી જણાશે. છતાં પણ આર્થિક લાભ સારો મળી શકે, કાર્યક્ષેત્રની અંદર સફળતા મળી શકે માટે રોજ સવારે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરી દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે દ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. સારા કામકાજની અંદર અવશ્ય તમે દિવસને પસાર કરી શકો. આજે રોગ, ઋણ અને વિવાદ આ ત્રણેયથી બચવું બહુ જ તમારે જરૂરી છે. સામાજિક કામકાજની અંદર તમારે સુંદર મજાનો પ્રવાસ થતો જણાય ને સંતાનને લગતા કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળી શકે એમ છે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો શિવજી મહારાજની ઉપાસના કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કર્ક રાશિવાળા જાતકો માટે ખાસ સૂર્યનો પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ તમારા જીવનની અંદર થોડું ઘણું મેન્ટલી ડિસ્ટર્બન્સ રહેતું જણાશે. કાર્યક્ષેત્રની અંદર મંદગતિએ સફળતા મળતી જણાશે. પૈસા આવશે પણ ખર્ચનું પ્રમાણ પણ સવિશેષ માત્રામાં રહેતું જણાય. રોજ સવારના પોરમાં ગાયત્રી મંત્રના એકસો આઠ વખત જપ કરી દિવસની શરૂઆત કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કોલમ વેલા સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર જે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. ખાનપાનની અંદર આજે સાવધાની રાખવી તમારે બહુ જરૂરી છે. આજના દિવસની અંદર કર્મ ક્ષેત્રની અંદર થોડા ઘણા પરિવર્તનના યોગ જણાઈ રહ્યા છે. વ્યાપારની અંદર ભાગીદારીથી તમને સુંદર મજાનો લાભ મળી શકે અને સારા કામકાજ માટે તમારે આજે યાત્રા થાય એવા પણ સંપૂર્ણ યોગો છે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો ફાયદો મળી શકે એ માટે બની શકે ત્યાં સુધી ગાયત્રી મંત્રનો જપ કરી દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. સૂર્ય મહારાજનો એટલે કે તમારા રાશ્યાધિપતિનો ગુરુ મહારાજના નક્ષત્રની અંદર પ્રવેશ એટલે કે પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ તમારા માટે અત્યંત લાભદાયી છે. આ સમયગાળાની અંદર બની શકે ત્યાં સુધી તમને ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યનો સંપૂર્ણ સપોર્ટ મળતો જણાશે. આ સમયગાળાની અંદર તમારા ભાઈ બહેન એની સાથે મિલન મુલાકાત થાય, સારો લાભ મળી શકે, આર્થિક રીતે તમને સારો ફાયદો મળી શકે. તમારો ક્રિએટિવિટી વાળો માઇન્ડ, તમારો મેનેજમેન્ટ વાળો માઇન્ડ તમને કાર્યક્ષેત્રની અંદર સારી સફળતા આપી શકશે. આ સમયગાળાની અંદર જો તમે તમારી દૈનિક દિનચર્યાની અંદર થોડોક સુધારો કરશો તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને પોઝિટિવ લાભ પણ મળી શકે. રોજ સવારના પરમાં યોગ કરો, ધ્યાન કરો, આસન કરો, પોઝિટિવ રિઝલ્ટ રહેશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. જીવન સાથી સાથે થોડો ઘણો તણાવ, થોડું ઘણું ચિંતાનું વાતાવરણ રહેતું જણાય. ગુસ્સા ઉપર, ક્રોધ ઉપર સંયમ રાખવો જરૂરી છે. વિવાદની અંદર આજે વિશેષ માત્રામાં તમને લાભ મળી શકે અને સગા સંબંધીઓ દ્વારા પણ આજે તમને સારો લાભ મળતો જણાશે. કન્યા રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
ભગવાન કૃષ્ણના આ મંત્રના જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિવાળા જાતકોને સૂર્યના પુનર્વસુ નક્ષત્રના પ્રવેશની કરીએ. સૂર્ય મહારાજનો પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ કન્યા રાશિવાળા જાતકો માટે દાંપત્ય જીવનની અંદર જવાબદારીઓનું પ્રમાણ થોડું ઘણું વધતું જણાશે. આ સમયગાળાની અંદર બની શકે ત્યાં સુધી ભાગ્યનો તમને સપોર્ટ મળી શકે. તમારા જીવનની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર તમને સારો લાભ પણ મળતો જણાય. આ સમયગાળાની અંદર બની શકે ત્યાં સુધી તમારા કાર્યક્ષેત્રની અંદર સફળતા માટે મહેનત કરવી પડશે. ફળનું પ્રમાણ થોડુંક ઓછું મળે પણ અવશ્ય મળતું જણાશે. રોજ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર વ્યાપારની અંદર તમને સુંદર મજાનો લાભ મળતો જણાશે. આજે તમા ખાસ કરીને તમારા પ્રિય વ્યક્તિ સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. વિવાદની અંદર ક્યાંય વિવાદોની અંદરથી પણ આજે તમે લાભ મેળવી શકશો. મૂડીરોકાણની અંદર પણ આજે તમને સારો લાભ મળતો જણાય. સારો ફાયદો જોઈએ છીએ, સારો લાભ જોઈએ છીએ તો આજના દિવસની અંદર મધુરાષ્ટકમનો પાઠ કરી દિવસની શરૂઆત કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. તુલા રાશિવાળા જાતકો માટે સૂર્ય મહારાજનો આ પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ ક્યાંક ને ક્યાંક સમસ્યાનું પ્રમાણ તમારા માટે થોડુંક વધતું જણાશે. આ સમયગાળાની અંદર તમારા ગુસ્સા ઉપર, ક્રોધ ઉપર કાબુ રાખવો જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર મહેનત કરશો, ફળનું પ્રમાણ ઓછું મળશે, પરંતુ કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમારે કર્મ કરવાના છે, અવશ્ય ફળ તમને આગળ જતા મળવાનું જ છે. આ સમયગાળાની અંદર તમે પોઝિટિવ રિઝલ્ટ મળો એ માટે કયો કયો ઉપાય તમારે કરવો જોઈએ? બની શકે તો નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિને ભોજન અવશ્ય કરાવજો. રવિવાર અને ગુરુવારના દિવસે પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. કુટુંબની અંદર, વ્યાપારની અંદર થોડો ઘણો મતભેદ થતો જણાશે. એટલે તમે જો સંયુક્ત કુટુંબની અંદર સંયુક્ત વ્યાપાર કરી રહ્યા છો તો અવશ્ય થોડો ઘણો મતભેદ થાય એવા સંપૂર્ણ યોગો છે. તમારા પ્રભાવથી તમારા શત્રુઓ પરાસ્ત થતા જણાય અને ભાગીદારી વર્ગ દ્વારા તમને સારો લાભ પણ મળી શકે. સંતાન પક્ષ તરફથી થોડી ઘણી ચિંતાનું વાતાવરણ રહેતું જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ સારો લાભ આજે જોઈએ છીએ તો આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી સુંદરકાંડનો પાઠ કરી દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોને ગુરુના નક્ષત્રની અંદર સૂર્ય મહારાજનો પ્રવેશ, હેલ્થ બાબતે સાવચેતી રાખવી જરૂરી છે. ખાનપાનમાં પરેજી રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. આ સમયગાળાની અંદર ઋતુજન્ય બીમારી થવાના પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે અને એની સાથે સાથે તમારા વ્યવસાયની અંદર તમને સારો લાભ મળી શકે માટે રોજને માટે ક્લેમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો તમે જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. ધનના અક્ષર છે ભ ધ ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ.
નવા પરિચયથી તમને સારો લાભ મળી શકે. માતૃપક્ષ તરફથી તમને આર્થિક મદદ સારી મળતી જણાશે. વાહન ચલાવવામાં પરેજી રાખવી બહુ જરૂરી છે. સંતાન પક્ષ તરફથી આજે તમને શુભ સમાચારની પ્રાપ્તિ થતી જણાશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો ધન રાશિવાળા જાતકોએ ભગવાન શિવના મંત્રના જપ કરવા પોઝિટિવ રિઝલ્ટ મળશે. ધન રાશિવાળા જાતકો માટે તમારા રાશ્યાધિપતિનું તમારા રાશ્યાધિપતિના નક્ષત્રની અંદર સૂર્ય મહારાજનો પ્રવેશ તમારો ગુસ્સો થોડોક વધારી શકે એમ છે. આ સમયગાળાની અંદર કાર્યક્ષેત્રની અંદર થોડીક રૂકાવટ આવે, સમસ્યાઓનું પ્રમાણ થોડું ઘણું રહેતું જણાશે. રોજ સવારના પોરમાં ગાયત્રી મંત્રનો જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. યાત્રા પ્રવાસના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને નવા કામકાજથી લેણાદેણી સારી છે. વિવાદિત કામકાજની અંદર વિજય મળતો જણાય ને ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો પણ થઈ શકે. આજે તમારે સારો લાભ જોઈએ છે તો શિવજી ઉપર જલ ચડાવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મકર રાશિવાળા જાતકોને પુનર્વસુ નક્ષત્રની અંદર સૂર્યનો પ્રવેશ આર્થિક લાભ સારો આપી શકશે. તમારા માતાની રોજને માટે સેવા કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિ કે જેના અક્ષર ગ, શ, શ અને શ, જેનો સ્વામી છે શનિ મહારાજ. સામાજિક કામકાજની અંદર આજે તમને લોકપ્રિયતા મળતી જણાય. મહેમાન અને સ્નેહીજન સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત લાભદાયી રહે, માનસિક શાંતિ મળતી જણાય અને વેપાર મધ્યમ માત્રામાં રહે. પુનર્વસુ નક્ષત્રની અંદર સૂર્ય મહારાજનો પ્રવેશ કાર્યક્ષેત્રની અંદર સારો લાભ આપશે અને તમારા કાર્યની અંદર સપોર્ટ આપશે. આદિત્ય હૃદય સ્તોત્રનો રોજ પાઠ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મનગમતા કામકાજની અંદર તમારી રુચિ વધતી જણાય. રોગ શત્રુથી તમને સારો લાભ મળી શકે. આર્થિક સમસ્યાઓ તમારી હળવી થતી જણાય અને વિવાદિત કામકાજની અંદર પણ તમને વિજય મળતો જણાશે. પુનર્વસુ નક્ષત્રની અંદર સૂર્ય મહારાજનો પ્રવેશ તમારા જીવનની અંદર આર્થિક લાભ સારો આપશે. તમારા સ્વાસ્થ્ય સંબંધિત થોડી ઘણી સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. ગુરુવારનું વ્રત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રોકાઈ.